તો ઉપલેટામાં ભારે વરસાદ બાદ હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. દર્દીઓની સેવામાં 108 ખડે પગે તત્પર છે. SDRFની મદદથી દર્દીઓ સુધી સારવાર પહોંચી રહી છે. સાપ કરડતા એક યુવકની સારવાર માટે આ ટીમ પહોંચી હતી. ઉપલેટાને માહિતી મળી રહી છે, ભારે વરસાદ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ 108ની ટીમ SDRFની મદદથી દર્દીઓ સુધી પહોંચી રહી છે. એક યુવકને સાપ કરડ્યો હતો, તેની સારવાર કરવા માટે આ ટીમ પહોંચી. તો ખાસ ઉપલેટામાં ભારે વરસાદ વચ્ચે પણ SDRFની ટીમ પહોંચી છે. 108ની ટીમ તત્પર છે. આ યુવકને આખરે આ સંપર્ક વિહોણા ગામમાંથી બહાર કઈ રીતે કાઢવો, કારણ કે એને સાપ કરડ્યો હતો, સાપના ઝેરની અસર થઈ રહી હતી, ત્યારે ટ્રેક્ટર ખેંચીને SDRFની ટીમ દ્વારા આ યુવકને 108 સુધી પહોંચાડવામાં આવ્યો, જ્યાં તેની સારવાર શરૂ કરવામાં આવી છે. અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો લોકોને, કારણ કે આ યુવકને સાપ કરડ્યો, તેની હાલત ગંભીર હતી, પરંતુ SDRFની ટીમ તેની વહારે આવી છે. શું વિગતો?
જે ખાસ કરીને જણાવી દો કે છેલ્લા 24 કલાકથી જે જોરદાર વરસાદ વરસી રહ્યો ત્યારે સર્વત્ર પાણી પાણી થઈ ગયું. ત્યારે વાત કરીએ ઉપલેટાના ગળદ ગામની, તો ગળદ ગામમાં જે સાપ કરેલા વ્યક્તિને તેને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવાની તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવેલી હતી અને SDRFની ટીમ તથા મામલતદાર કચેરી તથા પ્રાંત અધિકારીઓ અને ગ્રામજનો દ્વારા આ રેસ્ક્યુ કરી અને સાપ કરેલા વ્યક્તિને ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો હતો. હાલ તંત્ર દ્વારા પણ સારી કામગીરી અને 108ની પણ કામગીરી સારી હોય તેવું જોવા મળેલ છે. જી,
આભાર તમામ વિગતો.